ધાર જેણે આ હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને અને મરદેથા મેદાનમાં, એ અમારા દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસ. જીજાબાઈ હતા ને બેનો, એ રોજ હવારમાં રામાયણના પાઠ વાંચતા અને શિવાજી મહારાજ પેટમાં બેઠા બેઠા એ પાઠ સાંભળતા, એટલે હિન્દુ ધર્મ માટે એને બલિદાન આપી દીધું. બાપ, આ હું નથી કહેતો, આપણા પુરાણ એમ કે છે. ગર્ભવતી સ્ત્રી હોય ને એને શું કરાય? નારાયણ કવચનો પાઠ કરાય, એને ભાગવત વંચાય, એને રામાયણ વંચાય, એટલે આવનારો ભગવાનનો ભગત જન્મે એમાં કોઈ શંકાને સ્થાન નથી. સુખદેવજી મહારાજ કહે છે કે હે મહારાજ, અંબા ગયા ને એટલે અંબિકા આવ્યા. એણે વિચાર્યું કે મારે કેમ જવું? એણે તો પાટો બાંધ્યો. એટલે એણે શું કર્યું? આખા શરીરે ચંદનનો લેપ કર્યો કે મારું શરીર જ ન દેખાય. વ્યાસજી મહારાજ પાસે ગયા, આશીર્વાદ આપ્યા અને જાઓ, તમારે દીકરો જન્મશે, પણ પંચરંગી દીકરો જન્મો. ઓલી અંબાલિકા હતી ને એને વિચાર્યું દીકરો તો મારે જોઈએ છે. એકે આંખે પાટો બાંધ્યો, એકે ચંદનનો લેપ કર્યો, મારે કેમ જવું? કે માગવા જવું શરમ છે નહીં. એટલે એને શું કર્યું? હાથમાં કડતાલ લીધી અને નાચતી નાચતી ગઈ. પાયોજી મેને રામ રતન ધન પાયો,
પાયોજી મેને રામ રતન ધન પાયો,
પાયોજી મેને રામ રતન ધન પાયો,
પાયોજી મેને રામ રતન ધન પાયો.
વસ્તુ અમોલિક દી મોરે સદગુરુ,
વસ્તુ અમોલિક દી મોરે સદગુરુ,
વસ્તુ અમોલિક દી મોરે સદગુરુ,
વસ્તુ અમોલિક દી મોરે સદગુરુ.
દિન દિન બઢત સમાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો,
પાયોજી મેને રામ રતન ધન પાયો,
પાયોજી મેને રામ રતન ધન પાયો,
પાયોજી મેને રામ રતન ધન પાયો.
પાયો જી મેને રામ રતન ધન પાયો.
પાયો જી મેને રામ રતન ધન.
જો અહીંયા શું કીધું કે ભક્તિ કરતી કરતી વ્યાસજી મહારાજ પાસે ગઈ ને એટલે આવનારો બાળક ભગવાનનો ભગત જન્મ. એટલે કહું છું કે ગર્ભવતી સ્ત્રીએ.